નમસ્કાર દર્શક મિત્રો, Aazad news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું જાવેદ બાપુ સૈયદ, અમરેલી. હવે જોઈએ સમાચાર વિસ્તારથી. આપણે સૌ જાણીએ છીએ કે વરસાદની મોસમ શરૂ થઈ ગઈ છે. આ વરસાદની મોસમમાં એક એવો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જે આપણે બધા ખેતીકામ કરતા તમામ ખેડૂત મિત્રોને સમજવા જેવો છે. વરસાદની મોસમ ચાલુ થઈ ગઈ છે એટલે ખેતીકામ શરૂ થઈ ગયું છે. ખેતરમાં આપણે અલગ અલગ ખેતીકામને લગતા વાહનને લઈને ખેતરમાં જઈએ છીએ અને કામ પૂરું થતાં જ તે જ સ્થિતિમાંથી ખેતરમાંથી વાહન બહાર રોડ પર કાઢીએ છીએ. પણ આપણી થોડીક સાવચેતી અને થોડીક સમજણ બીજાની જિંદગી બચાવી શકે તેમ છે. જ્યારે ખેતરમાંથી નીકળતા વાહનના વ્હીલમાં માટી ચોટેલ હોય છે, જેને આપણે આપણી ભાષામાં ગારો કહીએ છીએ. આ ગારો વ્હીલમાંથી સાફ કરી અને રોડ પર વાહન ચલાવીએ તો આવી દુર્ઘટના બચાવી શકાય તેમ છે. જોવા ખાસ રિપોર્ટમાં.
আস্তে। আস্তে, আস্তে, আস্তে। ভাই, ঠিক আছে সব? ইস।